Navsari ની સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 3 માસથી દવાઓની અછત સર્જાતા દર્દીઓની હાલત કફોડી બની છે. Navsari સિવિલ હોસ્પિટલ આમ તો નિસહાય લોકોનો સહારો બની રહેતી હોય છે, પરંતુ Navsari સિવિલ હોસ્પિટલ નિરાધારોને આધાર આપવા હાલમાં અસમર્થ બની હોય તેવું લાગી રહ્યું છે. સિવિલ હોસ્પિટલમાં પાછલા 3 માસથી દવાઓની અછત સર્જાતા દર્દીઓની હાલત કફોડી બની છે. હોસ્પિટલમાં રોજના 800થી 900 દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે, જેમાંથી મોટાભાગના દર્દીઓને પૂરતી દવાઓ મળતી નથી. દવાઓનો પૂરતો જથ્થો ન હોવાને કારણે રોજિંદા દર્દીઓને જરૂરી દવાઓ બહારથી જ લેવાની ફરજ પડી રહી છે. જો કે સિવિલ તંત્ર દવાઓનો જથ્થો ઉપલબ્ધ હોવાનો દાવો કરી રહ્યું છે, જે દાવાને ચકાસવા અમારી ટીમ એક વૃદ્ધાના ઘરે પહોંચી હતી, જે નિરાધાર વૃદ્ધા પાછલા 3 મહિનાથી પ્રેશરની દવા બહારથી લેવા મજબૂર બન્યા છે. જ્યારે સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા દવાનો પૂરતો જથ્થો હોવાના દાવા સાથે કેટલીક દવાઓની અછત હોવાની વાત પણ સ્વીકારવામાં આવી છે, પરંતુ દર્દીઓને ડોક્ટર દ્વારા લખી આપવામાં આવતી મોટાભાગની દવા બહારથી જ લેવાની ફરજ પડી રહી છે.
ડૉક્ટર સાહેબ મને દવા લખી આપે ખરા, પણ બારી પાસે જાઉં ને તો એમ કે તમે બહારથી દવા લઈ લો એમ કે. મેડિકલવાળા ના પાડે તો પછી અમારે બહારથી લેવું પડે. 3 મહિનાથી એવું જ થાય. બહારથી દવા લઈ લેવો એમ કે, પછી એ તો મને મોંઘું જ પડે, કારણ કે હું તો વાસણ ઘસું એટલે મારી પાસે એટલા પૈસા નહીં હોય. પૈસા હોય તો હું સિવિલમાં શું કામ જાઉં? 3 મહિનાથી આ, હા, પ્રેશરની દવા લા, પણ નથી મને એ લોકો ત્યાં બારી પાસેથી નથી આપતા દવા. એટલે મને કહે કે મેડિકલમાંથી લઈ લે એમ કહે કે મેડિકલવાળા ના પાડે તો છેલ્લે 2 ગોળી રહી ગઈ હોય તો પછી બહારથી લેવું પડે. તો બહારથી તો અડધી જ લેવું પડે, એમાં આપણે પૈસા તો લાગે ને, એટલા પૈસા વાસણ ઘસવાવાળા પાસે ક્યાંથી હોય?
એકચ્યુઅલી એમનું એક્સિડન્ટ થયેલું હતું, તો થોડુંક સૂજન આવેલી છે અને બ્લડ થોડુંક આમ જામી ગયેલું હતું. તો 14 તારીખે દવા લીધેલી હતી. આજે સેકન્ડ ટાઈમ અમે દવા લેવા માટે આવ્યા. આજે દવા લેવા આવ્યા, એમાંથી કંઈ ચારમાંથી બે મેડિસિન નહીં મળી, તો બે અમને થોડુંક બહારથી લેવા માટે કીધું મેડિકલ સ્ટોરમાંથી. કદાચ સ્ટોક અવેલેબલ નહીં હશે એટલે. આગળ લેવા આવેલા હતા ત્યારે બી કદાચ નહીં હતી, ત્યારે બી કંઈ દવા બહારથી લીધેલી હતી.
નહીં, દવાઓની અછત નથી. થોડું ઘણી ક્યારેક ક્યારેક દવા થોડા ઓછા થઈ જાય છે, પણ તત્કાલ મંગાવીને સપ્લાય કરતા હોય છે. દર્દીઓને તકલીફ ના પડે એના માટે લોકલ છે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર, એમાંથી મંગાવી લઈએ. ત્યાં નહીં મળે તો બીજા બી કોઈ પણ લોકલ દુકાનો છે એમાંથી મંગાવીને દવા આપીએ છીએ. ઓર મોટે ભાગે ગાંધીનગરથી સપ્લાય થાય છે જીએમએસએલમાંથી. અગર નહીં આવે તો પછી આપણે યહાં સે બધી વ્યવસ્થા કરી છે. આરસી બી કરાવેલા, રેટ કોન્ટ્રાક્ટ બી છે મારા પાસે. એટલે કોઈ કોઈ બંને કે એક બે દવાઓ નહીં મળતો હશે, પણ તત્કાલ બીજું ત્રીજું સપ્લાય કરતા હોય છે. ના ના, એવું નથી. 2-3 મહિના કોઈ એવું નહીં બની હશે કે દવા એકદમ નહીં મળી હશે. 2-3 દિવસની વાત એક્સેપ્ટ કરીએ છીએ કે એવું થાય છે. ક્યારેક ક્યારેક સપ્લાયર બી ડિલે કરે છે. જૈસે આજે ઓર્ડર કરું ને તો 5થી 7 દિવસ એ બી ક્યારેક ક્યારેક લગાવડે છે, ક્યારે ક્યારે. બાકી દિવસ લોકલ તો પરચેસ કરાવી નાખો. અર્જન્ટ કંઈ રહે છે દવા માટે કોઈ પબ્લિક પરેશાની થતા નથી.
સિમ્પલ જે કોમન દવાઓ, એસિડિટી વગેરેની દવાઓ છે, કોઈ તાવની દવાઓ ક્યારે થઈ, ક્યારે એન્ટીબાયોટિક ઓછા થઈ જાય છે, ક્યારે પ્રેશરની દવા છે, પણ પ્રેશરની બે ત્રણ જાતની દવાઓ છે, એને અલ્ટરનેટિવ આપતા હોઈએ છીએ. નહીં નહીં, તકલીફ તો નથી પડવા દેતા. કદાચ કીધું ને કે એક બે દિવસ માટે કોઈને થયો હશે તકલીફ, બાકી દિવસ તકલીફ નથી પડતા. લોકલ બી પરચેસ કરીને આપું, સપ્લાય કરું છું. 2-3 મહિને દવાઓ નથી એ તો ખબર નહીં, એમાં કોઈ કીધું હશે, પણ આવું નહીં બને મારે અહીંયા. સર્વિસ બધી છે, નો ડાઉટ, પેશન્ટ બી વધારે આવે છે. 800થી 1000 સુધી દર્દી વધી ગયા છે મારે અહીંયા. આના લીધે ક્યારેક ક્યારેક થાય છે કે શોર્ટેજ થઈ જતું છે. ને એ લોકોના અપેક્ષા બધી છે. મારે મેડિકલ કોલેજ થઈ ગયા છે, મેડિકલ કોલેજ તો ડૉક્ટરની સંખ્યા બધી છે, સર્વિસો સારી આપી રહ્યા છે, એટલે સંખ્યા વધે છે. બને છે કોઈ કોઈ દિવસ થોડુંક દવાઓ એક બે દિવસ માટે મારે ખૂટતું હશે.
Bureau report, NTC News, Navsari.